નમસ્કાર દોસ્તો, હુલ્લડના સમયે, હિંસાના સમયે અથવા તો ભેગા થયેલા ટોળાને વિખેરવા માટે થઈ અને કલમ 144નો અવારનવાર ઉપયોગ કરવામાં આવતો હોય છે. ન્યૂઝપેપરની અંદર પણ 144 વારંવાર વાંચવાની અંદર આવતી હોય છે. વિદ્યાર્થીઓને આ કલમ 144ની અપૂરતી માહિતી રહેલી હોય છે. આજે આપણે થોડી સ્પષ્ટતાઓ સાથે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. કલમ 144 બેઝિકલી ક્રિમિનલ પ્રોસિજર કોડ 1973ની એક કલમ છે. બ્રિટિશના સમયમાં આ કલમને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલી હતી, પરંતુ એ સમયે શું હતું કે આંદોલનકારીઓ અથવા તો જે રેલીઓ કાઢતા તો એ ભીડને વિખેરવા માટે થઈ અને આ કલમનો ઉપયોગ કરવામાં આવેલો હતો. અત્યારના સમયની અંદર જે કલમ 144નો ઉપયોગ કરવામાં આવે છે એ શાના માટે થાય છે? તો કે જ્યારે લોકોની અથવા તો સંપત્તિને નુકસાન થવાની ભીતિ હોય અથવા તો હેલ્થની બાબતની અંદર કોઈ આશંકા હોય, ભીતિ હોય, કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત હોય, તો એવા સમયે મેજિસ્ટ્રેટ અથવા સબ મેજિસ્ટ્રેટ અથવા તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અથવા તો રાજ્ય સરકારે જે અધિકારીને સત્તા સોંપેલી છે એના દ્વારા 144નો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સામાન્ય શબ્દની અંદર આને curfew તરીકે પણ લોકો ઓળખતા હોય છે. અચ્છા, હવે કલમ 144નો ઉપયોગ કઈ જગ્યાએ કરવામાં આવતો હોય છે? તો કે એ પર્ટિક્યુલર કોઈ વિસ્તાર માટે અથવા તો સમગ્ર વિસ્તાર માટે અથવા તો કોઈ વ્યક્તિ માટે અથવા તો ટોળા માટે પણ એનો ઉપયોગ થઈ શકતો હોય છે. ઘણા બધા લોકોને એવું છે કે CrPC ની કલમ 144 એટલે curfew, અને curfew એટલે શું થાય કે 4 કે તેથી વધુ માણસો ભેગા નહીં થવાનું. પરંતુ આ કલમ 144 કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિ માટે પણ લાગુ થઈ શકે છે, એટલે કે કોઈ એક વ્યક્તિને પણ કોઈ પણ જગ્યાએ ન જવા માટે આદેશ આપી શકાય છે. તો એવું બિલકુલ નથી કે 4 કે તેથી વધુ વ્યક્તિઓ, એ ઇન્ડિવિડ્યુઅલ પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. મેજિસ્ટ્રેટ દ્વારા લેખિતમાં એક આદેશ પસાર કરાવવામાં આવે છે અથવા તો કેટલીક વાર નોટિસ આપ્યા વગર પણ આદેશનું પાલન કરાવી શકે છે ઇમરજન્સીના સમયમાં. તો ટોળા ભેગા નહીં થઈ શકે એ પ્રકારનો આદેશ થઈ શકે. સાથે મેજિસ્ટ્રેટ એ પ્રકારનો પણ આદેશ કરી શકે કે ભાઈ લોકોએ એકબીજાની સાથે કેટલું ડિસ્ટન્સ રાખવાનું રહેશે એ પ્રકારના પણ આદેશ થઈ શકતા હોય છે. અચ્છા, જ્યારે કોઈ મેજિસ્ટ્રેટ આ પ્રકારનો આદેશ બહાર પાડે તો 2 મહિના સુધી લાગુ થઈ શકતો હોય છે, પરંતુ રાજ્ય સરકાર એને 6 મહિના સુધી એક્સટેન્ડ કરાવી શકતું હોય છે. અને માનો કે કોઈ વ્યક્તિ કલમ 144નું પાલન ન કરે તો એની અટકાયત કરવામાં આવતી હોય છે અને મેક્સિમમ 3 વર્ષ સુધીની સજા પણ કરવામાં આવતી હોય છે. અચ્છા, આ કલમ 144 અંતર્ગત મેજિસ્ટ્રેટ કોઈ પણ લોકોની અવર જવર ઉપર પાબંદી મૂકી શકે છે. એનો મતલબ શું થયો કે જે આપણને મૂળભૂત અધિકાર એક મળેલો છે અનુચ્છેદ નંબર 19 અંતર્ગત કે ભાઈ હથિયાર વગર કોઈ પણ જગ્યાએ એકઠા થવાની સ્વતંત્રતા અથવા તો દેશના કોઈ પણ ભાગમાં હરવા ફરવાની સ્વતંત્રતા, તો એના ઉપર નિયંત્રણ આવી જતું હોય છે. એટલે કે લોકોની જે પર્સનલ લિબર્ટી છે એની પર નિયંત્રણ આવી જતું હોય છે. સુપ્રીમ કોર્ટે અનેક વખત ચુકાદો આપેલા છે કે મેજિસ્ટ્રેટ અથવા તો સરકાર કલમ 144નો ઉપયોગ પોતે સ્વચ્છંદી થઈ અને લઈ શકતી નથી, કેમ કે લોકોના મૂળભૂત અધિકારો ત્યાં આગળ સંકળાયેલા છે. ત્યાર પછી શું કલમ 144 અંતર્ગત ઇન્ટરનેટ ઉપર પાબંદી મૂકી શકાતી હોય છે? ઘણીવાર આપણને જોવા મળતું હોય છે કે ઇન્ટરનેટને શટડાઉન કરી દેવામાં આવતું હોય છે. જમ્મુ કાશ્મીર એનું એક ઉદાહરણ છે કે ત્યાં આગળ 5 કે 6 મહિના સુધી સતત ઇન્ટરનેટનો ઉપયોગ બંધ કરવામાં આવેલો હતો. તો સુપ્રીમ કોર્ટે એ બાબતે પણ કીધેલું છે કે ઇન્ટરનેટનો જે અધિકાર છે એ લોકોનો મૂળભૂત અધિકાર છે. હા, 144 અંતર્ગત અનેક વખત ઇન્ટરનેટને બંધ કરવામાં આવેલા છે, તો 144 અંતર્ગત ઇન્ટરનેટને પણ શટડાઉન કરી શકાતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે સુપ્રીમ કોર્ટે અનેક વખત 144 નંબરની કલમને ક્રિટિસાઇઝ પણ કરેલી છે. દાખલા તરીકે 2012ની અંદર રામલીલા મેદાનમાં જ્યારે રામદેવ બાબા અને એના જે સહયોગીઓ અને ઘણા લોકો આંદોલન કરતા હતા, લોકો સૂતા હતા અને એ સમયે અચાનક સીઆરપીસી 144 લગાડીને એ લોકોને ભગાડવામાં આવેલા હતા. તો આ પ્રકારે પણ ઉપયોગ નહીં કરી શકાય એવું સુપ્રીમ કોર્ટે અનેકવાર કીધેલું છે. તો આ આપણે વાત કરી કલમ 144 અંગે કઈ કેવા સંજોગમાં લાગુ થઈ શકે, કોના દ્વારા લાગુ કરી શકાતી હોય છે અને કઈ રીતે લાગુ કરી શકાય, તો એની વાત કલમ 134માં આપવામાં આવેલી છે. તમે તમારા ફીડબેક્સ કોમેન્ટ્સની અંદર જણાવી શકો. Thank you.